ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણાએ સુરેન્દ્રનગરની સ્થાનિક બજારની મુલાકાત લઈ સ્થાનિક વેપારીઓ પાસેથી ખરીદી કરી. આ દિવાળીએ સ્વદેશી ખરીદી, પ્લાસ્ટિક ત્યાગી સુરેન્દ્રનગરને બનાવીએ શ્રેષ્ઠ. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વોકલ ફોર લોકલ અને પ્લાસ્ટિક મુક્ત ભારતના આહવાનને સાકાર કરવાના ઉમદા હેતુથી આજે મેં મારા ઘરેથી કાપડની થેલી લઈ બજારમાં સ્વદેશી વસ્તુઓની ખરીદી કરી. મોદી સાહેબે સ્વદેશી અપનાવવાની અને પર્યાવરણને જાળવણીની અપીલ કરી છે, ત્યારે તેમના સંકલ્પને આગળ વધારવા માટે આપણે સૌ પ્લાસ્ટિકનો ઉપયોગ સંપૂર્ણપણે ટાળીએ અને સ્થાનિક ઉત્પાદનોને પ્રાધાન્ય આપીએ. સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના નાગરિક મિત્રોને નમ્ર અપીલ કરું છું કે ચાલો આપણે સૌ સ્વદેશી વસ્તુ ખરીદી, સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપીએ અને બજારમાં જતી વખતે પ્લાસ્ટિકની થેલીના બદલે કાપડની થેલીનો ઉપયોગ કરીએ અને આપણા સુરેન્દ્રનગરને પ્લાસ્ટિક મુક્ત બનાવીએ. રિપોર્ટર મેરાભાઈ જાધવ, વઢવાણ.